નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ કે સિંગલની સ્પેશિયલ રફ જે ગૃહ ઉદ્યોગ હાંકતા હોય અથવા શરૂ કરવા માગતા હોય તેમની માટે સાવ રિઝનેબલ ભાવે રફ મળશે ને ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપર હોવ તમે ઓનલાઈન મગાવી શકશો. ને રફની ભાવની વાત કરીએ તો ભાવ ખાલી 55 રૂપિયા છે ને સાઇઝની વાત કરીએ તો 70 અંદરની સાઇઝ છે. તમે ખાસ જોઈ શકો છો વિડીયોમાં આ રીતની રફ છે. હવે હું તમને રફની ડિટેલમાં થોડીક જાણકારી આપી દઉં. રફ આપણે વ્હાઇટ ક્રાફ્ટ છે, ગોળી છે, બધું મિક્સમાં રફ છે, તમારે એસોર્ટ કરવો પડશે. ને હાવ રિઝનેબલ ભાવ 55 રૂપિયામાં તમને રિયલ હીરા, સીવીડી નહીં, રિયલ હીરા છે. તમે ખાસ જોઈ શકો છો વિડીયોમાં રિયલ હીરા છે બધાય. ને આ તમે ઓનલાઈન મગાવી શકશો. તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે એટલે બીજા દિવસે તમને આંગળીયામાં મળી જાય. ને તમારું તમારે એડ્રેસ લખાવવાનું છે. અને આ વસ્તુ આપણે ગુજરાત બહાર મેકલતા નથી, રફ આપણે ગુજરાત બહાર મેકલતા નથી. ગુજરાતમાંથી કોઈ પણ લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે વોટ્સઅપ નંબર, એની ઉપર કોલ ન કરતા મેસેજ કરજો અને તમારો કોન્ટેક્ટ નંબર, તમારું એડ્રેસ ને તમારું નામ લખીને મોકલી આપો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે તમને આંગળીયામાં મોકલી આપીશ. આ રીતની રફ છે ને સાવ રિઝનેબલ ભાવ જ ગણાય, કેમ કે 55 રૂપિયામાં રિયલ હીરા, વ્હાઇટ છે ભેગા, કલર છે, ગોળીની રફે ભેગી છે, બધું મિક્સમાં છે. આ રીતની રફ છે, તમે જોઈ શકો છો. અને મેં તમને ઘોડીમાં દેખાડું છું, તમે ખાસ જોઈ શકો છો કે આ ઘોડીમાં તમે જોઈ શકો કે આ રીતની આપણે રફ છે. અને સિંગલ બનાવવા માગતા હોય એની માટે ઓછા ભાવે અને રિઝનેબલ ભાવે રફ ગણાય. એટલે આ રીતની રફ બનાવવામાં નુકસાની થવાનો કોઈ ચાન્સ જ નથી, કેમ કે આની અંદર શું છે, આ તમારે 36 કેરેટ લેવાની રહેશે ને આનું કુલ પેમેન્ટ થાય 1980 રૂપિયા. આ આપણે તમને 36 કેરેટ મળી શકશે. 36 કેરેટના 1980 રૂપિયાનું કુલ પેમેન્ટ તમે કરી દેશો એટલે બીજા દિવસે તમને આ મળી જાય. ને આની અંદર આપણે સિંગલ સ્પેશિયલ, આ સિંગલની રફ ગણાય. સિંગલ સ્પેશિયલ બનશે, 70 અંદરની સાઇઝ છે, સિંગલ માટે અનુકૂળ રફ આવેલી છે. ને આની અંદર મોટું રોકાણ નથી થવાનું, ખાલી 1980ની અંદર તમે ગૃહ ઉદ્યોગ શરૂ કરી શકો. આપણા પરિવારના સભ્ય સાથે તમે આ રીતે શરૂઆત કરી શકો, અથવા તમે પરિવારના સભ્યને શીખવાડવા માગતા હોય તો પણ અનુકૂળ રફ આવે, કેમ કે 1980 રૂપિયાની તમે રફ લ્યો ને પરિવારના બધા સભ્યોને તમે હીરા શીખવાડી શકો.
ને પ્લસ તમે શીખ્યા પછી આ માલ માર્કેટની અંદર વેચી નાખો એટલે ડબલ ફાયદા થાય. તમારા પરિવારના સભ્ય હીરા શીખી જાહે ને બીજું કે તમે ચાર માલ વેચતા પણ તમને આવડી જાય. એ હેતુથી જ આ વીડિયો આપણે સ્પેશિયલ બનાવ્યો છે. તમે જોઈ શકો છો, આ રીતની રફ છે, ક્રાપ ગોળી બધું મિક્સમાં રફ છે. ને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે આપણો વોટ્સઅપ નંબર આવે છે, લેવા માગતા હોય તો ખાસ એની ઉપર મેસેજ કરજો. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.